નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની આ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આ પેન્શન સમાચારમાં આપણે એક ખૂબ જ અગત્યની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, હવે ગુજરાત રાજ્યના એક મોટા વિભાગના પેન્શનરોને પેન્શનનો લાભ મળવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. કેટલાક પેન્શનરો પેન્શનથી વંચિત રહી શકે છે. હવે પ્રશ્ન એ છે કે આ કયા વિભાગના પેન્શનરો છે જેમણે આ પરિસ્થિતિનો સામનો કરવો પડશે? તો મિત્રો, આ વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, તાજેતરમાં મજદૂર મહાસંઘ દ્વારા ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન એટલે કે જીએસઆરટીસી એટલે કે એસટી નિગમના ઉપાધ્યક્ષ અને સંચાલકને એક રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવાયું છે કે એસટી નિગમના કર્મચારીઓને સાતમા પગાર પંચ મુજબની પેન્શનનો લાભ મળતો નથી. સરકારના તાજેતરના ઠરાવ મુજબ બોર્ડ અને કોર્પોરેશનના કાયમી કર્મચારીઓને લઘુત્તમ પેન્શન રૂપિયા નવ હજાર તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર પચીસથી ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. પરંતુ મિત્રો, હકીકતમાં એસટી નિગમના કર્મચારીઓ આ લાભથી વંચિત રહી શકે છે. મજદૂર મહાસંઘે રજૂઆતમાં સ્પષ્ટ કહ્યું છે કે જ્યારે સરકારના ઠરાવ મુજબ તમામ જાહેર સાહસના કર્મચારીઓને લઘુત્તમ પેન્શનનો લાભ મળવો જોઈએ, ત્યારે એસટી નિગમના પેન્શનરોને કેમ આમાંથી બાકાત રાખવામાં આવ્યા છે? મિત્રો, વધુમાં જાણકારી મળી છે કે હાયર પેન્શનના દાવા નિગમ દ્વારા પેન્શન કચેરી સમક્ષ મૂકવામાં આવ્યા હતા, પરંતુ કોઈ કારણ આપ્યા વગર તે રદ કરવામાં આવ્યા છે. આ મુદ્દે કર્મચારીઓમાં ભારે નારાજગી પણ જોવા મળેલી છે. મિત્રો, મહાસંઘે જાહેર માંગણી કરી છે કે પેન્શન કચેરીના અધિકારીઓ, નિગમના ઉચ્ચ અધિકારીઓ અને માન્ય સંગઠનોના પ્રતિનિધિઓને સાથે રાખીને એક બેઠક યોજવી જોઈએ, જેથી જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તેની પૂર્તિ કરી શકાય અને એસટી નિગમના તમામ કર્મચારીઓને પણ લઘુત્તમ નવ હજાર પેન્શનનો લાભ આપવામાં આવી શકે. અને મિત્રો, અત્યારે સેવા બજાવતા કર્મચારીઓ, ભવિષ્યમાં નિવૃત્ત થનારા કર્મચારીઓ અને પહેલેથી જ પેન્શન લઈ રહેલા તમામને આ નિર્ણયથી સીધો ફાયદો થશે. તેથી મજદૂર સંઘે સ્પષ્ટ માંગણી કરી છે કે સરકાર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને આ પ્રશ્નનો સકારાત્મક નિવાડો લાવે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની માહિતી. હવે જો તમે પણ એસટી નિગમના કર્મચારી હોય અથવા તમારા કોઈ પરિવારજનો આ સાથે જોડાયેલા હોય તો આ સમાચાર તેમના માટે ખૂબ જ અગત્યના છે. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવું જ અગત્યનું પેન્શન સંબંધિત અપડેટ મેળવવા માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.